હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ છો. તો આજની મારી રસોઈમાં બનશે મમરાના લાડુ, જે આપણે ઉત્તરાયણમાં સૌના ઘરે બનતા જ હોય છે. તો આ મમરાના લાડુ એટલા ટેસ્ટી બને છે અને એટલી ઇઝી રીત છે અને બિલકુલ જ હાથમાં ચોંટશે નહીં અને એકદમ ક્રિસ્પી બનશે. એવા આપણે મમરાના લાડુ બનાવવા માટે અહીં થોડું મેઝરમેન્ટનું ધ્યાન રાખવું પડશે. તો અહીં મેં ત્રણ નાની તપેલી છે મારી પાસે, એટલા મેં મમરા લીધા છે અને એની સામે એટલી એક તપેલી જેટલો અહીં ગોળ લેવાનો છે. તો આ જે મમરા છે એ સાઠી મમરા લીધા છે મેં અને એને થોડા આપણે શેકી લઈશું. ધીમા તાપે એને શેકીને એકદમ ક્રિસ્પી કરી દેવાના મમરાને. તો મમરાના લાડુ છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. અને હવે આપણે જે ગોળ છે એને પણ આપણે થોડો ઝીણો ઝીણો કટ કરી લઈશું. તો અહીં આપણે ગોળને જેટલો ઝીણો આપણે સમારીને લઈશું તો એ ઝડપથી એની આપણે જે એનો પાયો બનાવવાનો છે એ ખૂબ જલ્દી બની જશે. તો અહીં મેં કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, ચીકી તમારી સરસ જ બનશે. તો અહીં મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે તેલ છે. અહીં મેં નાની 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 ચાર ચમચી જેટલું તેલ લીધું છે, ટૂંકમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. અને એની અંદર આપણે ગોળ જે છે એને એડ કરી દઈશું. તો એક તપેલી ગોળ છે એને આપણે સ્લો ગેસ પર આપણે એને મિક્સ કરતા જઈશું, હલાવતા જઈશું ટૂંકમાં. અને એનો આપણે પાયો બનાવવાનો છે. તો અહીં પાયો બનાવવા માટે મેં ત્રણથી ચાર મિનિટ સુધી સ્લો ગેસે ગોળને ચડવા દીધો છે, મતલબ એનો પાયો કર્યો છે. તો અહીં આપણે ચેક કરીશું અને આના પહેલાં પણ બેથી ત્રણ વાર મેં ચેક કરી લીધો છે, તો પાયો બરાબર બન્યો નહોતો. સહેજ પણ એમાં સ્ટીકી હોવો ના જોઈએ, એકદમ ક્રિસ્ટલાઇઝ બની જવો જોઈએ, મતલબ કાચ હોય જાણે એવો તરત જ તૂટી જવો જોઈએ, એવો આપણો પાયો બનવો જોઈએ. તો અહીં તમે જોઈ રહ્યા છો એકદમ કટકા થઈ જાય છે, સહેજ પણ એમાં તાંતણા થતા નથી. તો આ સ્ટેજ પર આપણે ગેસને સ્લો જ રાખવાનો છે પહેલાં પણ. અને અહીં અડધી ચમચી કરતાં થોડો ઓછો એવો આપણે જે ખાવાનો સોડા આવે છે એને એડ કરીશું અને ખૂબ ઝડપથી આપણે એને ગોળની સાથે મિક્સ કરી દઈશું અને એ થોડું ફૂલે એટલે એની અંદર જે મમરા છે એ અંદર એડ કરી દઈશું. તો અહીં એક કોઈપણ વાસણનું તમારે માપ સેટ કરી લેવાનું અને એ માપથી એકમાં એક વાડકી કે એક તપેલી ગોળ લો, એની સામે ત્રણ વાડકી આપણે મમરા લેવાના છે. બસ આ જ એનું માપ છે, આનાથી એકદમ પરફેક્ટ તમારા લાડુ બનશે. અને હવે આપણે મમરાને તરત જ નાખી અને મિક્સ કરી લીધા છે અને અહીં આપણે થોડું ઝડપથી કામ કરવાનું છે. તો અહીં મેં મમરાના લાડુ થોડા મોટા બનાવ્યા છે, તો અહીં ફટાફટ હાથને દજાવે તો તમારે થોડો હાથને પાણીવાળો કરી લેવાનો અને એને મમરાને આ રીતે મમરાના લાડુ બધા જ બનાવી લેવાના. તો ખૂબ ઇઝી છે અને આ માપથી તમારા લાડુ એકદમ ગળ્યા બનશે. અને જે આપણે તેલ લીધું છે એને લીધે જે મમરાના લાડુ છે એકદમ શાઇન એની આવશે. શાઇન તો આવશે પણ એ જ્યારે તમે ખાશો તમારા હાથમાં બિલકુલ જ એ ચોંટશે નહીં. ગોળ કે મમરાના લાડુ ઘણીવાર હાથમાં ચોંટતા હોય છે.
મતલબ જે લાડુ હોય છે એમાં જે ઘણીવાર આપણે બહારથી લાવતા હોય છે તો પણ એવું થતું હોય છે કે હાથમાં સ્ટીક થતું હોય છે ગોળ એમાંથી, તો અહીં એવું બિલકુલ જ નહીં થાય અને તમારા લાડુ છે એકદમ ડ્રાય બનશે અને એકદમ ટેસ્ટી બનશે. તો અહીં છેલ્લો થોડો ભાગ રહ્યો હતો અને થોડું આપણું જે ચાસણી છે, પાયો છે એ થોડો ઠંડો થઈ ગયો હતો, તો મેં એને ગેસ ઉપર ફરીથી મૂકી એકદમ સ્લો ગેસે થોડી વાર એને થોડું હલાવ્યું અને નીચેથી એને ઉખાડી લીધું છે અને એનો લાસ્ટ લાડવો આ મેં બનાવી લીધો છે. અને આ રીતે આપણા બધા જ લાડુ બનીને રેડી છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે અહીં પાંચ લગભગ દસેક લાડુ મારા બનીને રેડી થયા છે. દસથી અગિયાર લાડુ છે કંઈક લગભગ, મેં ગણ્યા નથી. તો અહીં લાડુ આપણે બનીને રેડી છે. તમે જોઈ રહ્યા છો એકદમ સરસ લાડુ બનીને રેડી છે. તમે કોઈપણ ગોળનો યુઝ કરી શકો છો, પણ તમારો પાયો પરફેક્ટ હશે તો તમારા લાડવા બરાબર જ બનશે. તો રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.